નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચેપ્ટર નંબર દસ હેરોનનું સૂત્ર, એમાં આપણે દાખલા નંબર ચારનો અભ્યાસ કરીશું. તો કે જો ત્રિકોણની પરિમિતિ, પરિમિતિ એટલે શું કે બધી બાજુઓનો સરવાળો જે છે તે કેટલું આપેલું છે? બેતાલીસ સેમી, અને બે બાજુઓ જે છે એ અઢાર સેમી છે તથા દસ સેમી છે, તો તેનું ક્ષેત્રફળ શોધો. હવે સૌથી પહેલાં આપણે છે પરિમિતિ કેટલી આપેલી છે? તો કે બેતાલીસ સેન્ટીમીટર, બરાબર? ત્રણેયનો સરવાળો બેતાલીસ છે અને બે બાજુના માપ આપેલા છે, એકનું અઢાર છે અને બીજાનું કેટલું છે? દસ, અને ત્રણેયનો સરવાળો કેટલો આપેલો છે? બેતાલીસ. તો સૌથી પહેલાં આપણે ત્રીજી બાજુ શોધવી હોય તો આપણે કેવી રીતે શોધશું? તો કે એ વત્તા બી વત્તા સી બરાબર કેટલા છે? બેતાલીસ. તો સૌથી પહેલાં આપણે જોઈએ એ કેટલા છે આપણી પાસે? અઢાર, બી દસ અને સી આપણે શોધવાના છે, બરાબર બેતાલીસ. અઢાર ને દસ કેટલા થાય? તો કે અઠ્યાવીસ, બરાબર? કેટલા થશે? અઠ્યાવીસ. તો સૌથી પહેલાં લખવાના અઠ્યાવીસ વત્તા સી બરાબર બેતાલીસ. આ અઠ્યાવીસ છે તે કેવા છે? પ્લસ છે, એ બરાબરની આ બાજુ આવે તો કેવા થઈ જાય? માઇનસ. તો કેટલા આવશે? સી બરાબર બેતાલીસ ઓછા અઠ્યાવીસ. તો સીની વેલ્યુ કેટલી મળી આપને? ચૌદ સેમી. એ મળી ગયું, બી મળી ગયું, સી મળી ગયા, બરાબર? ત્રણેય વસ્તુ મળી ગઈ. તો સૌથી પહેલાં આપણે શોધીશું શું? અર્ધ પરિમિતિ, એટલે કે એસની વેલ્યુ. તો અર્ધ પરિમિતિ એસ બરાબર શું છે? પરિમિતિના છેદમાં ત્રણેયનો સરવાળો છેદમાં બે, આપણે ખબર જ છે. તો બેતાલીસના અડધા કેટલા થાય? તો કે એકવીસ. તો આ જે એસનું મૂલ્ય છે એ કેટલું મળ્યું આપને? એકવીસ મળ્યું છે. હવે આપણું હેરોનનું જે સૂત્ર છે એની અંદર બધી વસ્તુ મૂકી દઈએ. તો હેરોનનું સૂત્રનું ક્ષેત્રફળનું સૂત્ર શું છે? એસ, એસ ઓછા એ, એસ ઓછા બી, એસ ઓછા સી, બરાબર? એસ કેટલા છે આપણી પાસે? એકવીસ. જ્યાં પણ એસ દેખાય ત્યાં કે શું મૂકવાનું? એકવીસ. અને એ છે તેની જગ્યાએ અઢાર, બીની જગ્યાએ દસ અને સીની જગ્યાએ કેટલા મૂકીશું આપણે? ચૌદ મૂકીશું. કેટલા મૂકીશું? ચૌદ, બરાબર? તો બધી વસ્તુ આપણે જો મૂકી દઈએ તો એકવીસના એકવીસ, એકવીસમાંથી અઢાર જઈએ તો ત્રણ, એકવીસમાંથી દસ જાય તો અગિયાર, એકવીસમાંથી ચૌદ જાય તો સાત. હવે આ બધી જે પણ વેલ્યુ છે એ બધાને આપણે અવયવ સ્વરૂપે લખશું. તો એકવીસ છે તો એકવીસના હું એમ લખી શકું ત્રણ સત્તા એકવીસ, ત્રણના ત્રણ, અગિયાર સાત, એ પણ એમને. હવે આપણે શું કરશું? જોડી બનાવશું. અહીંયા પણ ત્રણ છે, અહીંયા પણ ત્રણ છે, તો બે વખત છે એટલે બાર એક વખત લખી શકાય. સાત પણ બે વખત છે, એ પણ બાર લખી શકાય. એક વખત કોણ છે? તો કે અગિયાર, તો વર્ગમૂળમાં અગિયાર. તો ત્રણ સત્તા એકવીસ વર્ગમૂળ અગિયાર. તો આનું ક્ષેત્રફળ જે છે એ કેટલું આવ્યું? એકવીસ વર્ગમૂળ અગિયાર સેમીનો વર્ગ, બરાબર? આ જોયો આપણે દાખલા નંબર ચાર. Thank you.